નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, 12 વર્ષ પછી ગુરુનો વનવાસ સમાપ્ત થશે અને કુંભ રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણીઓ. તો મિત્રો, છેલ્લા કેટલાક સમયથી જીવન એક અજાણી કસોટીમાં પસાર થઈ રહ્યું છે. એવું લાગે છે કે સમય કોઈ સમયે દરેક આનંદ, દરેક આશાને રોકી દેશે. મિત્રો, તમે જેટલો વધુ પ્રયાસ કરો છો તેટલું બધું ખતમ થઈ જાય છે. એવા દિવસો આવ્યા હશે જ્યારે તમે તમારી જાત પર ગુસ્સે થતા હતા, વિચારતા હતા કે આવું કેમ નથી થઈ રહ્યું, કાંઈ કેમ બદલાતું ન હતું. પરંતુ મિત્રો, સત્ય એ છે કે બ્રહ્માંડના દરેક વિરામ પાછળ એક ઊંડો અર્થ છુપાયેલો હોય છે મિત્રો. તો મિત્રો, ક્યારેક જીવન આપણને રોકે છે જેથી આપણે જોઈ શકીએ છીએ કે આપણે ક્યાંક જઈ રહ્યા છીએ. આપણે જે માર્ગ સફળતા તરફ દોરી જવાનું વિચાર્યું હતું તે ક્યારેક મૃત અંત બની જાય છે. પરંતુ મિત્રો, યાદ રાખો, દરેક મૃત અંતના અંતે એક દરવાજો હોય છે. તે ત્યારે જ દેખાય છે જ્યારે આપણે ગભરાવાનું બંધ કરીએ છીએ અને મિત્રો, વિશ્વાસ કરવાનું શરૂ કરીએ છીએ. તો મિત્રો, આ સમય આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ધીરજ અને આત્મવિશ્વાસની કસોટી લઈ રહ્યો છે. તમે મિત્રો ઘણું સહન કર્યું છે. તમારા નજીકના લોકોથી અંતર, અન્ય લોકો સાથે સરખામણીનું દુઃખ, તમારી મહેનતના ઘટતા પરિણામો, પણ આ બધા વચ્ચે પણ તમે તટસ્થ રહ્યા અને એ જ તમારી સૌથી મોટી તાકાત છે. તો મિત્રો, આ વિરામ સજા નહોતી પણ તૈયારી હતી. આવનારી ઊંચાઈઓ માટે તમારું મૌન સંભળાઈ રહ્યું છે. મિત્રો, તમારા પ્રયત્નોનો દરેક કણ સમગ્ર બ્રહ્માંડમાં ગુંજતો રહેશે. થોડી વધુ ધીરજ રાખો, કારણ કે મિત્રો, ગ્રહોની ગતિ બદલાઈ રહી છે અને તમારા જીવનની દિશા બદલવાની છે. તો મિત્રો, જ્યાં સુધી તે શુભ ક્ષણ ન આવે ત્યાં સુધી તમારી જાતને આ કહેવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હું તૂટી ગયો નથી, હું ફક્ત સ્વરૂપ બદલી રહ્યો છું. હું અટક્યો નથી, હું ફક્ત મારી ઉડાનની દિશા નક્કી કરી રહ્યો છું. હું હાર્યો નથી, હું ફક્ત વિજયને થોડી વધુ ઊંડાણપૂર્વક સમજી રહ્યો છું. મિત્રો, જે વ્યક્તિ અંધકારમાં પણ પોતાનો દીવો પ્રગટાવવાનું શીખે છે તેના માટે કોઈ રાત લાંબી નથી. તો મિત્રો, આ તે સમય છે જ્યારે ગ્રહોના રાજા ભગવાન ગુરુ તમારા જીવનમાં પરિવર્તન લાવવા આવી રહ્યા છે. મિત્રો, તો મિત્રો, આ તમારા જીવનમાં એક મોટો વળાંક સાબિત થશે, જે ફક્ત તમારા બાળપણના ઘાવને જ નહીં પણ આવનારા વર્ષો માટે તમારી સફળતાનો મજબૂત પાયો પણ નાખશે મિત્રો. તો મિત્રો, તમારા મનને શાંત કરો અને તમારી સાથે આ અદ્ભુત જ્યોતિષીય યાત્રાને સમજવા માટે તૈયાર થઈ જાઓ મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, આ સમગ્ર સમયગાળાના અને તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે સૌથી મોટા અને સૌથી શુભ સમાચાર ગુરુ ગ્રહનું ગોચર છે. તો મિત્રો, સૌપ્રથમ એ સમજવું મહત્વપૂર્ણ છે કે ગુરુ ગ્રહ કોણ છે. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં ગુરુ ગ્રહને ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે. તે ફક્ત એક ગ્રહ નથી, પરંતુ જ્ઞાન, ધર્મ, ભાગ્ય, બાળકો, લગ્ન, કારકિર્દી, માનસિક સ્વાસ્થ્ય અને તમામ પ્રકારની સમૃદ્ધિઓનો કારક છે મિત્રો. જ્યારે મિત્રો ગુરુ તમને આશીર્વાદ આપે છે ત્યારે જીવનમાં કાંઈક પણ અશક્ય નથી. તો મિત્રો, આજ દેવગુરુ ગુરુ તેની સામાન્ય ગતિ કરતાં ઘણી ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે, જેને જ્યોતિષ્યમાં અતિચારી ગતિ કહેવામાં આવે છે. તે મિત્રો મિથુન રાશિ છોડીને કર્ક રાશિમાં પ્રવેશ કર્યો છે. અતિચારી ગતિ એટલે કે તેના પરિણામો ખૂબ જ ઝડપી અને ખૂબ જ તીવ્રતાથી પ્રાપ્ત થશે. તો મિત્રો, કૃપા કરીને વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે મિત્રો આ વિડીયો તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને મિત્રો એક પ્યારી લાઈક કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, હવે સમજીએ કે 12 વર્ષ પછી દેવગુરુનો વનવાસ સમાપ્ત થયા પછી તમારું જીવન કેવી રીતે બદલાશે. તો મિત્રો ચાલો પહેલા નંબરની ભવિષ્યવાણી વિશે વાત કરીએ. તો મિત્રો, કુંભ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે છેલ્લા ઘણા મહિનાઓથી ગુરુ તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યો છે. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં છઠ્ઠો ભાવ રોગ, દેવા, દુશ્મનો, વિવાદો અને સંઘર્ષનું ઘર છે. આ જ કારણ હતું કે તમે આ બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. મિત્રો, હવે ગુરુ આ નકારાત્મક ભાવ છોડીને તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે. સાતમો ભાવ લગ્ન, વ્યવસાય, ભાગીદારી, તમારી સામાજિક છબી અને દૈનિક આવકનું પ્રતિનિધિત્વ કરે છે.
તેથી મિત્રો, તમે જોઈ શકશો કે ગુરુ સંઘર્ષના ઘરથી સીધા સુખ અને ભાગીદારીના ઘર તરફ જઈ રહ્યો છે. આ ગોચરની પહેલી અને સૌથી ઊંડી અસર તમારા પર પડશે. મિત્રો, તમારા વ્યક્તિત્વ, તમારા આત્મવિશ્વાસ અને તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે મિત્રો. તો ચાલો મિત્રો, હવે બીજા નંબરની કુંભ રાશિની ભવિષ્યવાણી વિશે વાત કરીએ. તો મિત્રો, કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે ગુરુ તમારા પ્રથમ ભાવ, તમારી રાશિ પર તેનું સીધું સાતમું અને સૌથી શક્તિશાળી પાસું નાખશે. તો મિત્રો, પહેલું ઘર તમે છો, તમારું શરીર, તમારું મન, તમારું મગજ, તમારા વિચારો અને મિત્રો, તમારા પ્રભાવનું વર્તુળ. સૌ પ્રથમ તમે મહિનાઓથી ચાલી રહેલા તણાવ, હતાશા અને હતાશાના અંધારામાંથી બહાર આવશો. મિત્રો, તમારી અંદર એક નવી ઉર્જા અને આત્મવિશ્વાસ વહેશે. તમારો ચહેરો, તમારી આંખો, તમારી શારીરિક ભાષા બધું જ બદલાઈ જશે મિત્રો. અને મિત્રો, તમે તમારી જરૂરિયાતો અને તમારી ખુશીને પ્રાથમિકતા આપવાનું શીખી શકશો મિત્રો. અને મિત્રો, તમે તમારા ગુસ્સા અને અહંકારને યોગ્ય દિશામાં દિશામાન કરશો અને જે કાર્યો સીધી આંગળીએથી પૂર્ણ ન થઈ રહ્યા હતા તે પૂર્ણ કરશો. તો હવે મિત્રો, ચાલો ત્રીજા ભવિષ્યવાણી વિશે વાત કરીએ. તો મિત્રો, કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, આ સમય કોઈ આશીર્વાદથી ઓછો નથી. જો મિત્રો, તમે વ્યવસાયમાં છો તો આ તમારા જીવનનો સુવર્ણ સમય હોઈ શકે છે. વ્યવસાય વિસ્તરણ માટે અભૂતપૂર્વ તકો ઊભી થશે. જો મિત્રો, તમે ભાગીદારીમાં કામ કરો છો તો અથવા કરવા માગો છો તો આ શ્રેષ્ઠ સમય છે. મિત્રો, તમને તમારા પ્રોજેક્ટમાં રોકાણ કરવા તૈયાર કોઈ મોટો રોકાણકાર મળી શકે છે. તો મિત્રો, જો તમે નવો વ્યવસાય કે સાહસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, હવે સમય છે. દવા, આધ્યાત્મિકતા, શિક્ષણ, રાજકારણ, વહીવટ, કૃષિ, આયુર્વેદ, સરકારી કરાર, ગૃહ સજાવટ અથવા તાલીમ જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો માટે મિત્રો, આ સમય સારો રહેશે. વૈજ્ઞાનિકો, રસાયણશાસ્ત્રીઓ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને કંપની સેક્રેટરી જેવા વ્યવસાયોને પણ ખાસ સફળતા મળશે. તો ચાલો મિત્રો, હવે નંબર 4 ભવિષ્યવાણી વિશે વાત કરીએ. તો મિત્રો, કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, ખાસ કરીને મારી ધન બહેનો, માતાઓ સાથે વાત કરવા માગું છું.
જેઓ ઘરના મુખ્ય છે, જે આખા પરિવારને એક સાથે રાખે છે. આ ગોચર તમારા માટે કયા આનંદ લાવશે? મિત્રો, ગુરુ તમારા સાતમા ભાવમાં છે, જે સીધા તમારા પતિ અને વૈવાહિક જીવનનું પ્રતિનિધિત્વ કરે છે. તો મિત્રો, ગૃહિણીઓ માટે સૌથી મોટી ખુશી તમારા પતિની સફળતા અને ઘરમાં શાંતિમાં રહેલી છે. મિત્રો, આ ગોચરનો સૌથી મોટો અને શુભ પ્રભાવ તમારા જીવનસાથીના કારકિર્દી પર પડશે. ટૂંકમાં, આ સમય તમારા ઘરમાં ખુશી આવવાનો, તમારા પતિની પ્રગતિ જોવાનો અને તમારા પતિના સુખાકારીમાં વધારો થવાનો છે. હવે મિત્રો, વાત કરીએ પાંચમા નંબરની ભવિષ્યવાણી વિશે. તો મિત્રો, કુંભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, નાણાકીય રીતે આ ગોચર તમને દેખાવાના દલદલામાંથી બહાર કાઢશે અને મિત્રો, તમને નફાના સમુદ્રમાં લઈ જશે. આના બે મુખ્ય કારણો છે. પ્રથમ, ગુરુનું પાંચમું ગ્રહ તમારા 11મા ભાવ પર પડી રહ્યું છે મિત્રો, જે જ્યોતિષશાસ્ત્રોમાં નફા, આવક અને ઈચ્છાઓની પરિપૂર્ણતાનું ઘર છે મિત્રો. બીજું, ગુરુ પોતે છઠ્ઠા ભાવ દેવાના કર્મથી બહાર નીકળી ગયો છે. આનો અર્થ એ છે કે દેવાથી મુક્તિનો માર્ગ ખુલી ગયો છે. તમારી પહેલી પ્રાથમિકતા તમારા જૂના દેવા ચૂકવવાની રહેશે અને મિત્રો, તમે તેમાં સફળ થશો. અને સૌથી અગત્યનું, તમે એવા લોકોના સાચા ચહેરા સ્પષ્ટપણે જોશો જેઓ તમારી સામે તમારા હતા, પણ તમારી પીઠ પાછળ તમને દગો આપ્યો. મિત્રો, તો આ ગોચરના શુભ પરિણામોનો 100% લાભ મેળવવા માટે કેટલાક સરળ અને ખાતરીપૂર્વક ઉપાયોનું પાલન કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પ્રથમ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. દેવગુરુ ભગવાન વિષ્ણુ સાથે સંકળાયેલા છે. દરરોજ સવારે સ્નાન કર્યા પછી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો અથવા તેને પૂર્ણ ભક્તિ સાથે સાંભળો. અને મિત્રો, એક ગુપ્ત ઉપાય એ છે કે શક્ય હોય તો શિવ મંદિરમાં બેસીને તેનો પાઠ કરો. ગુરુ અને કર્ક રાશિનું આ સંયોજન ગૌરી શંકર યોગનું નિર્માણ કરી રહ્યું છે, જે શિવ પરિવાર તરફથી પણ આશીર્વાદ લાવશે. હવે મિત્રો, બીજો ઉપાય વિશે વાત કરીએ તો ગણેશ ચાલીસાનો પાઠ કરવાનો છે. ભગવાન ગણેશ અવરોધો દૂર કરનાર છે. દરરોજ ગણેશ ચાલીસાનો મિત્રો પાઠ કરવાથી ગુરુના શુભ પરિણામોનો માર્ગ સાફ થશે.
હવે મિત્રો, ત્રીજું, હળદર અને ચંદનનું તિલક લગાવવું. મિત્રો, હળદર ગુરુ ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે અને ચંદન શીતળતાનું પ્રતિનિધિત્વ કરે છે. દરરોજ સ્નાન કર્યા પછી તમારી અનામિકા આંગળીથી તમારા કપાળ પર હળદર અને ચંદનનું તિલક લગાવવું. તો મિત્રો, આ તમારા આજ્ઞા ચક્રને જાગૃત કરશે અને યોગ્ય નિર્ણયો લેવાની તમારી ક્ષમતામાં વધારો કરશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.